સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ગઈકાલના સમાગમમાં શ્રી રત્નાકર પચ્ચીસી અનુસાર પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્વદોષ દર્શનની 52 કડીઓ લખેલ છે. તે અનુસંધાને આ સાથે તે પદની 52 કડીઓ અને તેનું વિવેચન, પ્રતિક્રમણ, આલોચના પ્રાયશ્ચિત રૂપે આપેલ છે. અનંતકાલથી આજ સુધીમાં કરેલા બધા ગુનાઓ, અધ્યાત્મની ક્રિયાઓ કરતા છતાં તેમાં થતી રહેલી ભૂલો અને તેથી ઈચ્છિત ફળ હાંસલ થયું નથી તે, ધર્મકરણી કરવા છતાં, ત્યાગ અને વૈરાગ્ય અને સાથે શાસ્ત્ર અભ્યાસ પણ ઘણો કર્યો છતાં વિષય વિકારમાં વૃત્તિ ખેંચાય છે તે, અને છૂટવાનો યોગ બાજ્યો છે ત્યારે પણ જો જીવ ભૂલ કરે તો આ ભવ, ગત ભવ, ભાવિ ભવ ત્રણે નકામા જાય તે અંગેનો પદ્ધતિસરનો બોધ પૂજ્ય બ્રહ્મચારીજી અહીંયા આ સ્વદોષ દર્શન પદમાં કડીએ કડીએ આપેલો છે. દેવસીય, રાયસીય, પાક્ષિક, માસિક, ચોમાસિક, સંવત્સરી અને અનંતકાલથી થતી રહેલી ભૂલોનું પ્રતિક્રમણ એ સમાવિષ્ટ છે. આ સાથે તે અંગેના સત્સંગ વાંચનની લિંક આપવામાં આવી છે. જે તે ગાથાનું રટણ કરતા પોતાને જણાતા ગુનાઓ પર ઊંડા વિચાર કરે, ઘણના માર પડે અને આત્મા જે તે ગુનાઓથી છૂટો થાય એવા અખંડ વિશ્વાસ અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્વાનુભવથી ઉપસંહારમાં છેવટે જણાવ્યું છે. જો સત્શ્રદ્ધા જાગે તો પરમ કૃપાળુદેવના શરણ અને આશ્રયનું બળ કેટલું તે પ્રકાશ્યું છે. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો. વિષયના મથાળામાં અને કોમેન્ટ્સમાં પણ લિંક મોકલેલ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.